ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં 18 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન ઠપ થઈ ગયું હતું. ખાસ કરીને વાલિયાના ડેલી ગામની સ્થિતિ ખૂબ જ કપરી હતી. ભરૂચમાં સોમવારથી અવિરતપણે શરૂ થયેલ મુસળધાર વરસાદે સમગ્ર શહેર અને જિલ્લાને પાણી પાણી કરી નાખ્યું છે. હાલમાં ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાલિયા તાલુકામાં 18 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક ગામોમાં અને જોડતા માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. વાલિયા તાલુકાના ડેલી ગામમાં કીમ નદીના પાણી ફરી વળતા આખી રાત લોકોને ઘરમાં પુરાઈ રહેવાનો તો કેટલાક લોકોને મધરાતે ઘર છોડવાનો વારો આવ્યો હતો. ડેલી ગામની મુલાકાત કરવા આવેલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભરૂચમાં રેડ એલર્ટ છે, ત્યારે વાલિયા તાલુકાના ડેલી ગામની પરિસ્થિતિ અંગે સવારે મને જાણ થતાં અમે અહીં આવ્યા છીએ. જ્યારે પણ આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે લોકોને સાવચેત કરવાના અને તેમની સાથે કોઈ પણ અણબનાવ ન બને એની તકેદારીના ભાગરૂપે અમે અહીં આવ્યા છીએ. હાલમાં વરસાદે વિરામ લીધો છે, જેથી જે પણ પાણી ગામમાં ઘૂસ્યું હતું એ ઓસરવા લાગ્યું હતું. વહીવટીતંત્ર પણ અહીં ખડે પગે તૈનાત છે. આનું કાયમી નિરાકરણ આવે એ બાબતે પણ અમે વાત કરીશું. વધુમાં જણાવ્યું હતું કે ફળિયાની આજુબાજુમાંથી નદી જાય છે, જેથી 70 જેટલા લોકો સંપર્ક વિહોણા છે, તો તેમને પણ અમે કહ્યું હતું કે તમે તમારા ઘરમાં જ રહેજો. તેઓ પાસે ઘરમાં અનાજ વખરી છે, કોઈ પણ અફવામાં ધ્યાન દીધા વગર ત્યાં રહેજો. ગામમાં વડીલો કે બાળક કોઈ પણ બહાર ન નીકળે એ માટે પણ સાવચેતી રાખવાનું અમે તે લોકોને જણાવ્યું છે. નુકસાન બાબતે સર્વે કરાવીને જે કંઈક પણ સહાય આપવાની થશે તે અમે સહાય આપીશું. આ અંગે કલેક્ટર સાથે પણ અમે ચર્ચા કરી છે, તેમ તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.
જે અમે વાલિયા તાલુકાના ડેલી ગામથી અનેક આગેવાનોના સવારે જ ફોન હતા કે વરસાદનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે, ત્યારે એની મુલાકાતે આવ્યા છે. અમારી જવાબદારી બને છે કે આ વિસ્તારમાં કોઈ પણ આવી આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના વહારે ઊભા રહેવાનું ફરજમાં આવે છે, ત્યારે અમે આવ્યા છે. ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી, જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે, ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેશડોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે. સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીંયા આવી જાય છે. આ કાયમી સમસ્યા છે. તો નિષ્ણાંતોને સાથે રાખીને, ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું. સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે, વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પેલા બાજુ લઈ જવું પડે છે. ત્યાં આ કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટરશ્રીને કરીશું. જે પણ લોકોની જાનમાન, ઘર વખરી, ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને કેશડોલ કાં તો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો અમે કરતા રહીશું.
ચૈતરભાઈ, હાલ પણ 25 જેટલા ઘરોમાં 70 લોકો ફસાયા છે.
હા,
એમના બચાવ માટે કે ફૂડ પેકેટ માટે કોઈ વ્યવસ્થા?
હાલમાં અમે અહીંયા આવ્યા છે ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળિયું છે એમાં 70થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે, ચોફેરથી પાણી ફરે છે. ત્યારે અમે અહીંયા જ ઊભા રહીએ છીએ. ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે. પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે. જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી, પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે. કેમ કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી. ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે. એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પ્રકારનું પણ એમને અમે ધ્યાન દોરીશું.